આજે શીતળા સાતમ છે એટલે રસોઈ તો નથી બનાવવાની, પણ આ રાયતું ગેસ ચાલુ કર્યા વગર બને છે. અને આ રાયતાની અંદર દહીં, છીણેલી કાકડી, પછી સેવ, ખાંડ અને લીલું મરચું ને મીઠું નાખીને મેં વાટી લીધું છે. અને દ્રાક્ષ છે ને દાડમ છે. અને જો આપણે રાયતા રાયતું બનાવીએ ને ત્યારે એમાં રાઈના કુરિયા નાખવાના અને થોડાક છે ને આમ અધકચરા વાટી લેવાના. અને રાયતામાં છે ને કાકડી અને રાઈના કુરિયા એ બે વસ્તુ મેન છે રાયતામાં. જો આ બે વસ્તુ નાખવામાં આવે ને તો રાયતું એકદમ ટેસ્ટી બની જાય અને એનો સ્વાદ પણ બહુ સરસ આવે. જો આ રાઈના કુરિયા આપણે વાટી લીધા ને એ હવે આમાં દહીંમાં નાખી દેશું. અને હવે છે ને થોડીક ખાંડ અને લીલું મરચું મેં થોડુંક નાનું એવું વાટ્યું હતું મીઠા સાથે, એ બે વસ્તુ અંદર રાયતામાં નાખી દઈએ અને કાકડી નાખીએ, છીણેલી કાકડી. જો આ બીજી વખત કહું છું, રાઈના કુરિયા અને કાકડી વગર રાયતું સ્વાદ નહીં આવે. અને આ છે દાડમના દાણા અને દ્રાક્ષ અને થોડી સેવ નાખશું. આ બધું મિક્સ કરી લઈશું. જો આવી રીતે બહુ જ મસ્ત લાગે છે રાયતું. અને છે ને વહેલું સવારે બનાવી નાખવાનું અને પછી છે ને જમતી વખતે ત્યાં સુધીમાં રાઈનો સ્વાદ બેસી જાય. રાયતાનો રાયતાનો સ્વાદ બહુ અલગ જ રીતનો થઈ જાય, ટેસ્ટી થઈ જાય. જો રાયતામાં મેં સેવ નાખી છે ઉપરથી, પણ થોડીક અંદર એનો સ્વાદ બેસી જાય ને એટલે થોડીક જ નાખી છે. એટલે જમવા બેસીને જ્યારે ભાણામાં લઈને રાયતું ત્યારે ઉપરથી વધારે સેવ નાખીને ગળા ઢેબરા હારે ખાવાનું, બહુ જ ટેસ્ટી લાગશે રાયતું. અને એવું નથી કે તમે સાતમને દિવસે રાયતું બનાવો, તમે વચ્ચેના દિવસોમાં ત્યારે જ્યારે પણ એમ થયું હોય કે આજે રાયતું બનાવવું છે, ખાવાનું મન થયું હોય ત્યારે બનાવીને ખાઈ શકો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.